Parshottam Rupala વિવાદ રાજ્યમાં યથાવત જોવા મળી રહ્યો છે. એક તરફ ક્ષત્રિયોમાં રાજ્યભરમાં વિવાદ છે તો બીજી તરફ રૂપાલા અને ભાજપા દ્વારા વિવાદ ઉકેલવાના પ્રયાસો ચાલુ છે. રૂપાલા દિવસભર ચર્ચાનું કેન્દ્ર રહ્યા. ગાંધીનગર, સુરત અને હવે ધંધુકામાં પણ સંમેલન થયું. રૂપાલા સુરતની મુલાકાતે હતા, જ્યાં તેઓ પાટીદાર સંમેલનમાં ઉપસ્થિત જોવા મળ્યા. બીજી તરફ ગાંધીનગરમાં ક્ષત્રિય ભાજપ નેતાઓની બેઠક ચાલી, જ્યારે સાંજે ધંધુકામાં ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન થયું છે, જેમાં રૂપાલા વિરોધમાં નવી રણનીતિ પર ચર્ચા ચાલી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, જે રૂપાલા વિવાદ છે સતત તૂલ પકડતો જોવા મળી રહ્યો છે. ક્ષત્રિયો હવે બસ આકરા મૂડમાં જોવા મળી રહ્યા છે. સંમેલન પર સંમેલનની જાહેરાતો થઈ રહી છે.
કૃષ્ણા, જે રીતે આંદોલન શકલ હવે ઉગ્ર બનતું જાય છે, તમે જુઓ સ્ટેપ બાય સ્ટેપ હવે આ ત્રીજા ચરણનું જે છે એ આંદોલન છે એનું આહવાન જે કરાયું છે. પહેલા ચરણની અંદર માત્ર ભૂખ હડતાલ કે નિવેદનો કે આવેદનપત્રો આપવો કે આજીજી કરવાની વાત હતી, નિવેદનો કરવાની વાત હતી. બીજા ઉપર સોશિયલ મીડિયા ઉપર તમામ વસ્તુઓ ચાલી અને પછી જે મહિલાઓ હતી એમણે જોહર કરવાની વાત કરી અને તમામ પ્રકારનું ડ્રામેટિક ઘટનાક્રમ ઘટ્યો, હાઈ વોલ્ટેજ ડ્રામા જેવા સ્થિતિ સર્જાયા. અને હવે કાલે સંમેલન અને સંમેલન પછી હવે સમગ્ર આંદોલન છે એ રસ્તા ઉપર લાવવાની વાત જે રીતે કરવામાં આવતી હતી. કાલે આખું તમે જુઓ 3-4 કલાક જે સમગ્ર કાર્યક્રમ ચાલ્યો ધંધુકાની અંદર, એનું એક જ મકસદ હતું કે હવે ઉગ્ર આંદોલન થશે. જે રીતે કાલે મહિપાલસિંહ મકરાણાએ વાત કરી કે હવે 9 અથવા 10 તારીખે જે એ લોકોએ નક્કી કરશે, લગભગ રાજકોટની અંદર 5 લાખ લોકોને ભેગા કરવા, 5 લાખ ન થાય 1,50,000 પણ લોકો જો ભેગા થાય તો એક પ્રકારનું શક્તિ પ્રદર્શન જે છે તે કરી શકાય. એ સિવાય આવતીકાલે એટલે કે 9 તારીખની વાત કરીએ તો એ કમલમ ઘેરાવની વાત કરવામાં આવી છે. કરણી સેનાના જે રાજ શેખાવત છે તેમના માધ્યમથી એ તમામ લોકોને પહોંચવાની વાત કરવામાં આવી છે અને સાથે એક ગર્ભિત વાત કહેવામાં આવી છે કે તમામ લોકો ઝંડો અને દંડો પણ મજબૂત લઈને આવજો, જેથી સંઘર્ષની સ્થિતિ એક એમણે કીધું કે ન કીધું હોય પણ આના કારણે સંઘર્ષની સ્થિતિ ઊભી થાય. તમને યાદ હોય તો જ્યારે ખેડૂત આંદોલન હતું દિલ્હીની અંદર ત્યારે પણ રાકેશ ટિકૈતે આ જ વાત કરી હતી કે ખેડૂતોએ ઝંડો પણ લાવવાનું છે પોતાનું અને એની સાથે દંડો પણ લાવવાનું છે, જેથી કાલ ઉઠીને કોઈ સંઘર્ષની સ્થિતિ થાય તો એમાં મુકાબલો કરી શકાય. હવે જે વાત છે ધીમે ધીમે તમે જુઓ ગામડાઓમાં તમામ વસ્તુઓ પ્રસરી રહી છે. કૃષ્ણા, લગભગ 15 ગામો, બનાસકાંઠા તમે વાત કરો તો ત્યાં હોર્ડિંગ્સ લાગી ગયા છે. સૌરાષ્ટ્રમાં તો ઠેર ઠેર, એ પછી સુરેન્દ્રનગર ઝાલાવાડથી તમે વાત કરો, ગોહિલવાડથી તમે વાત કરો, ધાંગધ્રાની તમે વાત કરો, તમે દ્વારકામાં વાત કરો, તમે જુનાગઢ છે, ઇવન અમરેલી, ભાવનગર, એ તમામ જગ્યાએ, રાજકોટ તો છે જ એપી સેન્ટર, એની આસપાસના વિસ્તારોમાં લાગી જ રહ્યા છે. પણ આ સમગ્ર ગુજરાતમાં તમે જુઓ, મધ્ય ગુજરાતની અંદર આદિવાસી વિસ્તારોમાં પણ જે છે એ તમામ જે વસ્તુઓ, જે પ્રતિબંધની વાત છે, ભાજપાને લાગવા માંડી છે. કાલે પણ સુરેન્દ્રનગરની અંદર જે ભાજપનું બૂથ કેન્દ્રનું કાર્યક્રમ હતું એની અંદર હોબાળો થયો, દ્વારકાની અંદર હોબાળો થયો અને રૂપાલા કાલે આખો દિવસ સુરતમાં હતા. સુરતમાં જે સૌરાષ્ટ્રના લોકો છે તેમના અલગ અલગ કાર્યક્રમોમાં ત્યાં પણ તે વિરોધ કરે. તેની પહેલાં કાલા વાવટા તેમના ફરકાવવામાં આવ્યા. એટલે એવું બિલકુલ કહી શકાય છે કે જે રૂપાલાને લઈને એમની મુશ્કેલીઓ કમસે કમ ભાજપની, કારણ કે શરૂઆતમાં આ લડાઈ જે ક્ષત્રિય વર્સિસ રૂપાલા હતી, પણ ધીમે ધીમે જ્યારે એમની માંગો ઉગ્ર બનતી ગઈ અને ભાજપ તરફથી એમની માંગોની કોઈ વાત સ્વીકારવામાં ન આવી અથવા તો કોઈ ઉચ્ચ નેતા એમની સાથે વાત ન કરી, મનાવવાનો પ્રયત્ન સીધી રીતે ન થયો, માત્ર અપીલ થઈ, તો એનાથી વધારે મામલો ભડક્યો. અને હવે સ્થિતિ એ છે કૃષ્ણા કે આખા સમગ્ર ક્ષત્રિય સમાજ વર્સિસ બીજેપી જે ઘટનાક્રમ છે એ થવા લાગી છે અને લોકો સીધી રીતે પીએમ મોદીને ટાર્ગેટ કરવા લાગ્યા છે. એટલે એવું કહી શકાય છે કે કાલે જે રીતે ચીમકી અપાઈ છે એ હવે જો મૂર્તિમંત થાય તો નિશ્ચિત છે કે સંઘર્ષ જેવી સ્થિતિ થાય. બીજી બાજુ કાલે આખો દિવસ દરમિયાન ગાંધીનગરમાં હર્ષ સંઘવી, જેને રાજપૂતો ભાજપૂતો કે છે એવા તમામ નેતાઓ, પછી એ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય કે પછી જે પણ ક્ષત્રિય નેતા હોય, તેમની સાથે ત્યાં બેઠક થઈ. બેઠકની અંદર એવી વાત આવી કે સંપૂર્ણ આ તમામ વસ્તુને કઈ રીતે મનાવવામાં આવે તેના માટે દિલ્હી દરબારમાં જવામાં આવશે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહ સાથે ચર્ચા કરવામાં આવશે, એક નિશ્ચિત જે રૂપરેખા નક્કી કરવામાં આવશે કઈ રીતે ખાડી શકાય. કાલે જ તમને ખ્યાલ હોય તો રાજનાથસિંહ જે કેન્દ્રમાં સંરક્ષણ મંત્રી છે એ પોતે પણ ઉત્તર પ્રદેશના કદ્દાવર ક્ષત્રિય નેતા છે, તેમનું એક નિવેદન હતું કે જલ્દી તમામ લોકો સાથે ચર્ચા છે અને તમામ વસ્તુઓને ઠારી લેવામાં આવશે. પણ સવાલ માત્ર હવે ગુજરાતનો નથી, સવાલ હવે રાજસ્થાનની અંદર આ તમામ વસ્તુઓ થઈ ગઈ છે. એ સિવાય તમને વાત કરીએ તો પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં જે રીતે આંદોલન ચાલી રહ્યું છે, કાલે જ પરમ દિવસે જ તમને વાત કરું તો ત્યાં જે સહારનપુર છે લગભગ 50,000 ક્ષત્રિયો ભેગા થયા હતા. એમાં એક મુદ્દો ગુજરાતનો તો હતો જ, પણ તેમની સ્થાનિક બાબતોની જો મુદ્દો જ્યાં જે રીતે ત્યાં ટિકિટો કપાયા ક્ષત્રિય નેતાઓના. ઉત્તર પ્રદેશની અંદર તમને હું વાત કરું તો આખી સ્થિતિ એક મેસેજ એવા જઈ રહ્યા છે કે જો આ વખતે ત્રીજી વખત મોદી આવ્યા તો નિશ્ચિત છે કે યોગીને બદલવામાં આવશે. એટલે એક નારો ત્યાં એવું પણ ચાલી રહ્યું છે કે બાબા તુજસે બૈર નહીં પણ મોદી તેરી ખેર નહીં. એટલે તમે સમજો કે માત્ર એક વસ્તુ નથી, એમની જુદી જુદી માંગણીઓ જે છેલ્લા 10 વર્ષમાં પૂરી કરવામાં નથી આવી અને અત્યારે જે ટિકિટો જે રીતે એક પછી એક કાપવામાં આવી રહ્યા છે. એક માંગણી એ પણ હતી કે જે રીતે કૃષ્ણકુમારજીને જે ભાવનગરના મહારાજા હતા એમને ભારત રત્ન આપવાની વાત હતી, તો એક ટીસ એમના મનમાં એ છે કે પોતાના રાજનીતિક હિતો સાધવા માટે ચૌધરી ચરણસિંહને જે છે ભારત રત્ન આપવામાં આવ્યું, કર્પૂરી ઠાકુરને આપવામાં આવ્યું, ડૉક્ટર વિશ્વનાથનને આપવામાં આવ્યું. તો એવું તો શું હતું કે એક ક્ષત્રિય સમાજમાંથી એક ભારત રત્ન અત્યાર સુધી નથી આપવામાં આવ્યું? તમે કર્પૂરી ઠાકુરને આપીને તમે નીતિશ કુમારને પોતાની સાથે લાવો છો, ચૌધરી ચરણસિંહને લઈને એના જે પૌત્ર છે જયંત ચૌધરી એને પોતાની સાથે લાવો છો, તો શું કોઈ વેલ્યુ ક્ષત્રિયોની નથી? જ્યારે આખા દેશની અંદર ખાસો એવો અધિકાર કહો કે પછી ખાસો એવો પ્રભાવ એ લોકો ધરાવતા હોય છે અલગ અલગ ક્ષેત્રોમાં, તો પછી કેમ નહીં? એક એવો સવાલ જે છે કૃષ્ણા એ લોકોના મનમાં છે. અને માત્ર રૂપાલાની વાત નથી, રૂપાલા એક કારણ હોઈ શકે છે તમામ ઘટનાક્રમની અંદર, પણ હવે અલ્ટિમેટલી ઓવરઓલ તમે જોવા જાઓ તો હરિયાણાની અંદર આ પ્રકારની સમસ્યાઓ છે, તમે મધ્યપ્રદેશમાં જતા રહો એ આ પ્રકારની સમસ્યાઓ છે, કારણ કે પ્રજ્ઞા ઠાકુરની ત્યાં મધ્યપ્રદેશમાં આ વખતે ટિકિટ કાપવામાં આવી હતી. એટલે એક પછી એક વિકેટ, તમે ગાઝિયાબાદ જતા રહો તો જનરલ વીકે સિંહની ટિકિટ કાપવામાં આવી અને એના બદલામાં ત્યાં એક ગર્ગ છે એ બનિયા કહેવાય જાતિમાં, ત્યાં એમની ટિકિટ આપવામાં આવી. સંગીત સોમ જે હતા એક સમયે કદ્દાવર નેતા પશ્ચિમ ઉત્તર પ્રદેશના ગણવામાં આવતા હતા, ત્યાં એમની ટિકિટ કાપવામાં આવી. સંજીવ બાલિયાનને ત્યાં ટિકિટ અને કદ્દાવર નેતા તરીકે પ્રમોટ કરવામાં આવ્યો. એટલે મલ્ટિપલ આસ્પેક્ટથી તમે જુઓ, રાજસ્થાનમાં પણ એક નારાજગી એ છે કે જે રીતે વસુંધરા રાજેને સાઇડ ટ્રેક કરવામાં આવી એનાથી પણ નારાજગી છે ને. એટલે જુઓ જે રાજસ્થાનથી તમામ નેતાઓ, એ પછી મહિપાલસિંહ મકરાણા હોય, આજે પણ એક જે નેતા છે ક્ષત્રિય નેતા એ રાજસ્થાનથી આવી રહ્યા છે, રાજ શેખાવત એ પોતે રાજસ્થાનથી છે. એટલે ક્યાંક ને ક્યાંક એક વાત જરૂરથી એ જઈ રહી છે કે જરૂરથી ભાજપના સ્થાનિક જે અસંતુષ્ટ છે એ તો એમનો તો હાથ હોઈ શકે છે આ તમામ વસ્તુઓમાં, પણ જે રાષ્ટ્રીય સ્તરના ભાજપના ક્ષત્રિય નેતાઓ છે જે અસંતુષ્ટ છે, જેમને લાગે છે કે જો આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે ફરીથી પીએમ બનશે તો જે રીતે ઉત્તર પ્રદેશમાં રાજનાથસિંહને સાઇડ ટ્રેક કરવામાં આવી રહ્યા છે, રાજસ્થાનની અંદર વાત કરીએ વસુંધરા રાજેને સાઇડ ટ્રેક કરવામાં આવી રહ્યા છે, એવી જ રીતે યોગી આદિત્યનાથને પણ સાઇડ ટ્રેક કરી દેવામાં આવશે. અને દર વખતે કમસે કમ ઉત્તર પ્રદેશની વાત કરીએ, રાજસ્થાનની વાત કરીએ કે પછી બીજા રાજ્યોની વાત કરીએ, 10 થી 15 સીટો ક્ષત્રિયોને આપવામાં આવતી હતી, એ ઘટીને હવે સીધી 4 થી 5 સીટો થઈ ગઈ છે, તો એનાથી પણ ઓછી થઈ ગઈ છે. એટલે માત્ર એક ઘટના નથી, પણ જરૂરથી આ લડાઈ જો એને કંટ્રોલ કરવામાં નહીં આવે તો એનો ડેમેજ, એનું નુકસાન માત્ર ગુજરાતમાં જ નહીં થાય, કારણ કે એનો પ્રભાવ તમને દેખાઈ રહ્યો છે હવે ધીમે ધીમે.
જી
કારણ કે જે રીતે એ લોકો 5 લાખ લોકોને ભેગા કરવાની વાત કરી રહ્યા છે, અમદાવાદમાં લોકોને ભેગા કરવાની વાત કરી. સંઘર્ષની સ્થિતિની જો સામનો થાય તો તમને પાટીદાર અનામત આંદોલન દેખાઈ શકે માં જેવી પરિસ્થિતિ હતી અને આપણે તમામ લોકોએ ખૂબ નજીકથી તે ઘટનાક્રમ જોયું છે. પણ એવી સ્થિતિ ન થાય ત્યારે હવે ભાજપ હાઈકમાન્ડ આ તમામ ઘટનાક્રમને કઈ રીતે કંટ્રોલ કરે છે, કઈ રીતે સમજાવે છે અને વચ્ચેનો રસ્તો કયો નીકળે છે એ હવે થોડા દિવસોમાં ખબર પડશે.
જી જી જી, આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે.
કૃષ્ણા.
તો અમદાવાદ જીઆઈડીસી ગ્રાઉન્ડમાં મહાસંમેલન યોજાશે. આગળની રણનીતિ શું છે ક્ષત્રિય સમાજની તેના પર નજર કરી રહ્યા છે. 9મી એપ્રિલે કમલમ ઘેરાવની પણ યોજના બનાવવામાં આવી રહી છે.